નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીજીપી વિકાસ સહાય દ્વારા જે આદેશ આપવામાં આવ્યો હતો કે સો કલાકનો ટાઈમ પિરિયડ આપવામાં આવ્યો હતો, ત્યારે વડોદરા શહેર સહિત સમગ્ર રાજ્યમાં પાલિકાને સાથે રાખીને પોલીસ દ્વારા જે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે તાંદલજા વિસ્તાર નજીકના સંતોષનગર ખાતે આજે રોડ લાઇનમાં આવતા ઓટલા જે છે તે ઓટલાના દબાણો હાલ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. આ રોડ ની બાજુમાં આવતા ઓટલા હોય તે ઓટલા એટલે નડતર રૂપે, એટલે ઓટલાની બહાર પણ લોકો જ્યારે વાહનો પાર્ક કરતા હોય ત્યારે ટ્રાફિક જામની જે સમસ્યા એ થતી હોય છે. આપ જોઈ શકો ડીસી જે પ્રકારે ડીજીપી દ્વારા છ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, સો કલાકનો આદેશ આપવામાં આવ્યો હતો, બાદ સમગ્ર રાજ્યની પોલીસ સક્રિય થઈ છે અને જે અસામાજિક તત્વો છે તેઓના વિરુદ્ધમાં જે કાર્યવાહીઓ જે છે તે કરવામાં આવી રહી છે. અને જે અનલીગલ જે ઓટલા હોય કે પછી શેડ હોય તેના જે દબાણ, ડીજીપીના આદેશ બાદ જે સો કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું ત્યારબાદ આ આપ જોઈ શકો દબાણ શાખાના જે અધિકારી જે છે હાલના અહીંયા તેઓની સાથે સમગ્ર દબાણ શાખાની ટીમ અહીંયા પહોંચી છે. જેસીબીને સાથે રાખીને આ જે રોડ લાઇનમાં આવતા ઓટલાના જે દબાણો છે તે દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. અને વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા વિવિધ વિસ્તારોમાં જે પ્રકારે મેં પહેલાં પણ જણાવ્યું આપને એ પ્રકારે કે સો કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, ત્યારબાદ જો વાત કરીએ તો સાતથી આઠ હજાર રૂપિયા ફોરજી કર દઉં. હાલ આ જે જોઈ શકો છો કે જેસીબીના માધ્યમથી આ દબાણ ઓટલાના દબાણો જે છે સ્પેશિયલી તે દૂર કરવામાં આવી રહ્યા છે. આપણે ડીસીપી ઝોન ટુ અભય કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે એસઓજીને પણ સાથે રાખવામાં આવેલ છે અને જેપી રોડ પોલીસ સ્ટેશનનો સમગ્ર જે સ્ટાફ છે તેઓ પણ આ દબાણો આપ જોઈ શકો છો કે આ જે રોડના જે ઓટલાના જે દબાણ છે, ઓટલાના દબાણ જે છે તે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરાઈ રહેલા છે. આ સંતોષનગર વિસ્તાર છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસને પણ સાથે રાખવામાં આવેલ છે. અમુક લોકોએ સ્વૈચ્છિકપણે પણ જે રોડમાં તેઓ દ્વારા દબાણ ઊભું કરવામાં આવ્યું છે. એક મહિલા જે છે તે મહિલાની તબિયત પણ લથડી છે આ કાર્યવાહી જોઈને. આપ જોઈ શકો છો કે જરા ડીસીપી का पे इंटरव्यू ले लेता हूँ। સોરી. आया रोजा है ना, रोजे में कोई अरे ले लो, चलो ना, खड़े रहो।
કર જલસા. સોની સર, શું કહેશો, જે રીતના અહીંયા કાર્યવાહી કરવામાં આવી છે, કયા બુટલેગર છે અને શું કાર્યવાહી કરવામાં આવી છે?
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના જે સંતોષનગર ગોડાના મકાન પાછળ રહેતા ફિરોઝા બાનુ કરીને જે બુટલેગર છે, એ અહીંયા ઘણા લાંબા સમયથી પ્રોહિબિશનની પ્રવૃત્તિમાં સંકળાયેલી હતી અને એમના ઉપર એકવાર પાસા પણ થઈ ગયેલા છે અને રેગ્યુલર એમના ઉપર કેસો પણ કરવામાં આવે છે. એમને આજે પોતાના મકાનના આગે આગળ જે ગઈકાલે અટલાદરામાં બે બુટલેગર ઉપર કરવામાં આવી હતી, આજે પણ તાંદલજામાં કરવામાં આવેલી છે અને આગળ પણ સતત કાર્યવાહી કરવામાં આવશે.
Look middle sir, look middle. સાહેબ, આજે બુટલેગર છે એમનું ખાલી આગળનું ગેરકાયદેસર છે કે આખું ઘર ગેરકાયદેસર? કારણ કે સરકારી જમીન પર બન્યું છે એવી વાત છે.
એ એમને જે ટીપીના અધિકારી છે, ટાઉન પ્લાનિંગના અધિકારી, એમને અત્યારે અહીંયા હાજર છે, તો એમને પૂછીને જેટલું એમનો ગેરકાયદેસર બાંધકામ છે આ થોડી અમે કોઈ કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી.
ઓટલાના જે દબાણ છે તે દબાણો દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. જે ટીપીના
એક મિનિટ લઈ લઈએ.
સાહેબ, શું આપનું નામ? સંતોષનગર જે બન્યું છે એ સરકારી જમીન પર બન્યું છે એ વાત છે, એ તો માલિકીનો કોઈ પુરાવો આપ્યો છે?
સંતોષનગરના જે છે ને એ કંઈ અમે તપાસ કરીને જણાવીએ બીજો. આ જે રોડમાં જેટલા હતા આપણે ઓટલા અને શેડ એ દૂર કરવાની કામગીરી ચાલુ
નહીં, આ મકાનના તમે માલિકીની કહી રહ્યા છો, તો એનો કોઈ પુરાવો તમારી પાસે છે કે માલિકીનો છે એમની પાસે?
એ માલિકની તપાસ કરી રહ્યા છે. હવે મકાન માટે તપાસ કરી રહ્યા છે.
તમે અત્યારે કીધું
રોડમાં જે શેડ ને બધા હતા ઓટલાને એ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
મકાન કાયદેસર છે કે ગેરકાયદેસર?
મકાન એની છે અત્યારે ઇન્ફેક્ટ રેકોર્ડ વગર અમારે આવી આવી રહ્યા છે. અમારા સર્વેને મકાનને ચેક કરી રહ્યા છે.
કારણ
સાહેબે જેવું કીધું, કમિશનર સાહેબે, પોલીસ કમિશનર સાહેબે, આજે ચાલે છે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા
કારણ કે અમારી પાસે જે માહિતી છે એ પ્રમાણે મકાન જે છે સરકારી જમીન પર બન્યું છે અને
છે. એ એ ચેક કરીને જણાવીએ છે તમને કાર્યવાહી થશે પડે.
તે કાર્યવાહી થશે, ફર્ધર કાર્યવાહી.
હા.
આ જે આ જે પ્રકારે.